લ્યા, ચાર દાડી નાયો નહીં, ના તો લકડા ફાઈ નાઈ નાખવું પડશે. એટલે ગામમાં જો છે ના કે તમે નાતા નહીં લ્યા. આ નાઈ નાખવું તો જો એવો નાવું કે ગામમાં બધાને ખબર પડશે કે આ તો રોજ નાઈ ના આવે બધા. આ કોઈ ટટ્ટુ મગજ ના જોયા આઈ તો લકડા ફાઈ નાઈ નાખું. ગામમાં બધા લે કે નાતો નહીં તું, ઈવન નહીં ખબર હું તો નહીં નાવું લે. હાય, લકડા એ ફાડતા નહીં હવે તો.
પચીસ, છવ્વીસ. કાકા, એ કાકા,
શું થયું લ્યા?
આવજો ભાઈ,
શું થયું કે છે?
ટેકો કરાવજો થોડો.
કેટલી કસરત કરી?
ત્રીસ પૂરા થયા કાકા.
કસરત કરવા રાખો, થોડું શરીર મજબૂત થાય.
કાકા, કેટલી કરી કસરત તો કાકા, દસ જણા હોમે આવે તોય પાડ દઉં.
તું દસ જણા નહીં પણ પચાસ સિત્તેર જણા આવે ને તો તું એકલો ઉલાડી નાખી, એટલી બધી કસરત કરવાની.
ટેલી કરું કાકા, એક કે ફેરો ઉલાટ નાખજો આવી તો. કાકા, દૂધ પડ્યું હોય?
દૂધ તો ઘરમાં પડ્યું છે, પણ દૂધ પીન અને ફ્રૂટ લેવા જા બજાર.
સારું, જાઓ કાકા.
કાળુભા, કાળુભા, કેસ પૂરા થઈ ગયા પેલા બધા ત્રણે ત્રણ.
ત્રણે ત્રણ વાપર મારી વાત, એના પૈસા
બોલો, એ માણસ કહેતો હતો ફોનમાંથી ટ્રાન્સફર કરી દઉં, ફોન કરીને પૂછી લો.
કે નંબર નો?
નંબર છે એડ કરી રોકી
રોકે
ના લે તો ટેન્શન ના લેવાનું.
એ તો મને ખબર જ છે, તમારા બે ઉપર વિશ્વાસ છે.
કાળુ દાદા, કદી શિર ઝૂકવા નહીં, ઝૂકવા દેવું નહીં.
હલો રોકે, કાળુ કાળુ દાદા નામ છે મારું. ઓભળ, તારા કેસ બધા પૂરા થઈ જાય. ત્રણે ત્રણ મેટરો મારા માણસોએ ખતમ કરી નાખી. પૈસા ટ્રાન્સફર કર જલ્દી, હેડ જલ્દી કરજે. હારો
કયા કાળુ દાદા કર્યા અહીં બે જણા.
તઈ બે જણા દાદા જુઓ, પચીસ હજાર આવી એમાંથી તમને છ છ હજાર મળી જાય. પેલી બે મેટરના પૈસા અલગ, હીરા ત્રણ તારીખે આપવાના.
હા
નવો નંબર કનો આર્યો? હલો, હા કાળુ દાદા જ બોલો. મેટર ચાર્જ લાગશે વધારે.
શું હાલે
મોનાલ તોડો.
કાળુ દાદા? ચિયો એમ કઉ છું.
હા એમ એ તો માણસો જ છે મારા. હા બોલ, જે કોમય વાત કરવી છે, બીજી બીજી વાતો મત કર.
કોણ હવે બધા બોલે?
હવે માણસ તો ફોટો મોકલી દે. મર્ડર કરવાનું કાલે પૈસા જ લેવાના, વસૂલી કરવાની.
કે ભાગવાનો હે?
ભાગવાનો હશે પચીસ હજાર મર્ડરના, એક લાખ એકાવન હજાર મર્ડરના તો એટલા જ ચાલી હાલ. ભાગવાનો હે અને પૈસા મંગાવવાના હે. કોમ થઈ જા પચીસ હજાર રૂપિયા લાગશે. હારું, ફોટો મોકલી દો, ફોટો મોકલી દો માણસનો.
રોકડા રોકડા રોકડા,
ઓકે,
બાબા ફોટો તો ના.
ફોટો ભરે
જલ્દી કાઢો જલ્દી કાઢો. અને તો હવે
બોબળો માણસ તો ફોટો આવી ગયો, કાળી પાઘડી પહેરવા દેખી લો.
જોઈ લીધો.
એટલે તમારાથી કોમ ના થાય.
અરે
આયરો છે કે
અરે તમારાથી કોમ ના થાય તો પછી બોલાવજો મને.
કાળુ દાદા?
ભાગવાનો કે મારવાનો?
ભાગવાનો ઓભળો, એને ચો લઈને જાજો, જંગલ રહ્યું આપણું, ઈ કન લઈને જાજો,
હા
કાળુ દાદા તમે કોઈ ચિંતા મત કરો, આ માણસ તમે ઘેર હાથો નહીં જાતો.
નકર પેલા અડે. અલે અમે એને ઘેર હાજો નહીં જાય તો તમે એને લઈને આવો, હું ઈ કન જગ્યાએ પહોંચી જાઉં.
કાળુ દાદા ખાલી અમારા ને અમારા ઉપર વિશ્વાસ રાખજો કે આ માણસ છે કોઈને ભાજ્યા વગર નહીં છોડતા.
ઈ તો ઓવે ઓવે વાત તો સાચી છે, પણ તમે જો આડો ઉપડો, હું પોકું ઈ જગ્યાએ.
આજે જ મારવાનો હે.
તમારે પેલા તો આ બુટ ન લાવજો રા પેલા.
શું વાત કરું, બાર તો દાદા હું ઘેર મારી ઓછી ડોશી બધા પૈસા લઈ લે.
તો આપડા તો નાઈ દો નવા.
ના હલકી પરે વધારે બહુ ટપકાઈ દઉં, હવે નહીં જાતું કરવું.
તો તો કાળુ દાદા ડોશીથી બી હોય
તું બાર શું જાય યાર?
ઈચ્છા કે તાણી તો ફાટી જાય.
શું વાત કરો લ્યા?
કોઈને કોઈને તો કાળુ દાદા પેલા પેલા ભમાની વાત કરો તમે.
હળો ઉપડો ઉપડો, હું જઉં જગ્યાએ. ઉપડો ઉપડો હળો.
ને કમિશન પેલા છ હજાર.
ઈ તો મારે ઈ તો ટ્રાન્સપોર્ટ તો એટલે
હા
અલ્યા આજે છે ને ફૂટલું તો સારું આવ્યું છે, પણ અને કોકરા કેટલા બધા આયા છે. આ કોકરા જે બસ સાઈડમાં, અને મારે પોણે ઊનું થઈ ગયું છે, નાહવું પડશે.
આઈ પાઘડી વાળો કોણ? ભૂરો.
જો
ભૂરિયાને પાડી દેવાનો તાર ખબર?
હોમાં હુરો ને ચોમસોમાં પોસરો, વેરીઓ વચ્ચે કાળો દાદા નેકળે એકલો.
કોણ સી લે તું?
અમે કાળો દાદા નો મભળ્યું હે.
એક કાળો બાળો તું રેવા દેજે.
ઓય માપમો કાળો દાદા રહ્યા ને એ અમારા ગુરુજી વાત તને ના ખબર કઈ
આપે
મારા છોકરો એને ગેંગસ્ટર છે, ગેંગસ્ટર.
એટલે તાર છોકરા છે બીવાઈ જાઓ.
એટલે એને ખબર પડી ને તારો કાળું બાળું ચોક ગામમાં આવી જાય તો
માપે બોલ દે.
તું ગોત્યો નહીં જડે હમણાં.
શું લે તારા મનમાં કે બે ધોકા લઈને હું બીજાઈ જઈ.
આ ધોકા નહીં, આ સી ખબર હે ને એક ફોર્ટી સેવન કોણ ખોયું અબલે છે તારા નામને મેટર મળી છે.
એટલે મેટર તો મળતી રહી, કારણ કે આ બંકો છે ને ચેડથી આઠ નો સૂતો એટલે.
ને તાર નામ શું હે?
મારું નામ છે ભૂરો, ગમે જેવા કર દઉં પૂરો.
તો તો પૂરો થવાનો અમારા
તમારા કોમ નહીં લે.
એટલે આ તો ગોળતો નહીં.
દેવું પડશે લાગે ને હવે.
બોલે તું પકડ છે, હું જોઈ
બરાબર એમ નહીં થાય, એમ નહીં થાય. અને તું બોડી જો પેલા અને હે ને મારથી મારવો પડશે.
ફરી ગયો બે બે.
એ બાપા,
બોલે
હેડો તમે બતા દઉં કાળુ દાદા હેડ.
કાળુ દાદા નોમ છે માતા ભારે. અડ્ડા તો આવી જવું પણ માણસો જલ્દી આવે તો સારું. જવા દે. કાળુ દાદા નો આમ માતા ભારે.
કોઈ જોઈ લે.
કાળુભાઈ નો
ઓવે ઓવે બોલે રાઈટ.
મારા ઓળશા માણસો જાય પણ માર ખાઈ ના આવે. પણ ના, માણસો મારા મારી ટ્રેનિંગ આલેલી હે, કદી માર ખાઈ ના આવે. કાળુ દાદા નામ છે માતા ભારે. કાળુ દાદા માર્કેટમાં તમારી ધાકતો હે, પણ ડોશી નાખી છે માર ખાઈ જો ના. હવે આ દાદી ડોશી ગળે કો તો મારા ગળે. હવે મેલવી નહીં, વધારે બોલે એની ગળે પાડી દઉં. ભલે બે વરની સજા પડતી કે પચાસ વરની, ત્રણસો બે લાગે ને તો હલકી પર ડરવું નહીં કાળું.
તારો ટેન્શન ના કરતો, તારી જે ઈચ્છા હોય ને પૂરી કરી લેજે. તાર
તું ચી જગ્યા લઈને આવ્યો મને ખાલી કહેજી.
જગ્યા બગ્યાની તો વાત જ છોડી દીધી તું.
કોઈ કેવી નહીં.
એટલે મારા છોકરાને ખબર પડશે તમારી ધૂળ ગાડી નાખશે. લ્યા
તારો છોકરા જેના બોલાય
તો કોઈ અમે તારા છોકરા બોલ બોલ જો છો
હા, દેખાવામાં તો કાળો હારું શું કરશે?
એ કાળા હે પણ યોના કોમ કાળા હશે એટલે
ઈ બલ્લા કાળા હી રહ્યા.
એ શેની માથાકૂટ છે કાળા કાળાની?
કા દાદો
કોમ પટાઈ નાખ્યું.
આવ આ કીધું તું મને પકડીને લાવવાનું પૂરું.
આવ
છોડી મેલો હવે ચોય ના નાહી કે આમ કઈ લે
અને એક વાર કીધું એટલે ઉપર જા.
હમણાં
ઉડેલા સુટ્ટી કાલા દે પગો મોય.
ઓભળ નંબર બોલ તારા છોકરાનો હેડ નંબર બોલ, નંબર બોલ.
નંબર તો આવડતો નહીં, મુઢેલા લગાયેલું.
બે લગાલ ફટોફટ.
ભાગવાની કોશિશ કરી મારી જાય મર્યો
એટલે કીધું ખરી પાંચસો ટોળા વચ્ચે નાહું તો નાહી જા બંકો.
એ તો હમણાં કેવા નાહાવા દેખું
એટલે એટલે છે ને તેથી અમે એવા છો પાછા.
બંધા. હલો, તારા બાપને મેં કિડનેપ કર્યો, તું પૈસા લઈને આવી જા. ઈ નોમ બોમ ની કાઉ દાદા નોમ છે, કાઉ દાદા ઓભળ. ઓવે તું પૈસા લઈને આવી જા તાત્કાલિક, એમ કહું તને હું. લોકેશન એડ કરું અને જો કોઈ પોલીસ બોલીસ નો હોલ આવી તો ભાઈ ભલે જેલમાં જવું પડે, તારા કાકાને મારી નાખ્યું હું. મોટો મોટો ઓજાર પડે એ મારા આગળ. ઓવે જલ્દી આય પટો લઈ. હોભળો હીરો આવે જ છે. આ મેટર આપણે આલી ઈયોને બોલાવી દેવાય,
ઓ બોલા રે
બોલાવી દેવાય.
બોલાઈ દે. આ તારા જીવતો જા તને છોકરો મળશે, આ છોકરો જીવતો રહે તમારે મળશે.
હલો, કોમ થઈ ગયું, તમે આવી જોડો હવે.
બે સાઈડમાં બે જા.
હવ પકડી લાવી દીધો એ. હવ હવ આવી જો.
થાપ મત ચોર લ્યા, પણ મેં કહી દીધું કે આ બંકા નહીં છોડે ઠેઠથી. એક થાપનો બદલો આજ પૂરો થઈ જાય કે એમ ખબર નહીં કે કોને હોપારિયા લઈ જાય, એમ ખબર પડશે નહીં. આ બંકે હોપારિયા લે, હવે એ તો જવું જોવું, પૈસા પેલા લઉં એના પાસે. લે તારી મારું કામ તો તમે પૂરું કરી નાખ્યું. લે
થઈ જાય. કાવ દાદાના હાથમાં કોમ આલ્યું તું તમે. પૈસા આવી જ છે, ટેન્શન મતલબ એને છોકરા ફોન કરી નાખ્યો હે.
કોને ઓળખે?
એ ચોર તું લે,
ભલે ચોર્યો, બીજા ગામમાં બેસી બેસીને ખાલી તમને હોપારિયા લવરાવું ખબર પડે કે ના?
હા તમને ખબર પડી જાય.
શું ખબર પડશે? ખાલી ફોન
થોડી વાર ઉભા રહો ને, અડધો કલાક ખાલી.
એટલે તું ડરાવવાની કોશિશ કરી લે.
તું કોઈ મોટો દાદા ગુજરાતમાં રેકોર્ડ છે, રેકોર્ડ કાવ દાદાનો. આજ સુધી પોલીસે કોઈ નહીં કરી છે.
એ કાળી તું બંધ થઈ જાજી.
ઓય માપે માપે
કાળી નાખે તો
ગાડી દેવો અને
ઉડાડો નહીં પછી પચાસ વર્ષે ગોમમાં ગોમમાં પછી
પૈસા.
આ પડી ગઈ સાઈડમાં જાય.
અલ્યા વધારે પાવર નહીં કરતો લાગે.
તું માપે બોલ, તારી વાત છે. કઈ દો કાળુ દાદા
ઓમે પટવાનો જ છે, પૈસા લઈને આવે થોડી ઘડા બેહો.
અત્યારે છોકરો જીવતો જાય તો આ મરશે, અને આ મરશે તો છોકરો જીવતો જાય.
અને પાડવો મારી નાખવો કે ભાઈ
ના ના પૈસા આવે તો શું કામ મારવો ને?
હવે ગામમાં આર્યો આજથી રહેવા આવશે. ઓનું નામ લીધું,
જો મારું નામ બદનામ કરતો ના આવે કહું, ચોર બોર કઈ કીધું ને તો વાત સવાલ.
નામ લે એનું,
ચોર છે ચોર.
નામ લે,
દઉં કાળુ દાદા દઉં.
નામ લે.
બોલ.
ની લોય હવે કોઈ તમારું નામ નહીં લે, ટેન્શન મત લો. પેલો આવતો છે
કાળુ દાદા, મા કાકા છોડી મેલો.
એવું સાતા છોકરો.
ઓવે
પૈસા કાઢ હેડ. છોડવાની વાત તો બીજે કરવાની. પૈસા કાઢ,
પૈસા આલુ છું,
ગાઢ ગાઢ સોની મને પૈસા કાઢ, પૈસા કાઢી જ ના, પૈસા કાઢ.
આલુ પૈસા જ જોવી. હવે છોડવા કે નહીં છોડવા?
એ બંદૂક કાઢ, આપણે બંદૂક કાઢ.
બંદૂક બંદૂક નહીં,
બંધા
યાર તારે શું કરશો?
ઓને મેટર આલી હતી, ઓને ઓને મેટર આલી હતી.
એ મેં નથી આલી, મેં નથી આલી.
નાવાની કોશિશ ની, કોશિશ ની
પકડો કાકા ઈયો.
એટલે તું અમન બીવરામ નત લે.
ઉભું રે લ્યા, કોશિશ ની
બંદૂક વાળી વિડીયો.
હા બેઠા, આ બેઠા, આરે હતા મેન, આરે હતા.
કઈ જો.
ઓ ઓ એની વાત,
એ હું નતો, હું નતો.
બસ બસ ભાઈ.
આરે હતા જે વાત કરી કરી લો ભાઈ, આપણે નતા.
આ વને આલી તે ઉપાડી ખબર હે?
સોપારી આલો આરે હતો.
ઓ પાઈ વાળો તું તો
કાકા, તમે જેટલા મારો એટલા માર દો.
હા હું તો મારે, મેં તો માર્યો.
હું તો નહીં, હું નહીં.
આરે આરે
બેજા, તું બેજા લ્યા,
ત્યાં પાકડી નીકળી છે.
એટલે ને
આપણે નતા, આપણે નતા મારવા વાળા.
આપણા નતા દો,
આપણા નતા.
આય બાપા
બસ ભાઈ.
બેજા લ્યા,
રે. આપણે એક વાત કહું તમને,
બોલ લ્યા,
હવે
જુઓ ખાલી મેં તો ફોન કરીને વાત જ કરી હતી, બાકી તમને મારવા વાળા કોણ હતા? ચહેરો છે ઓળખી લો ચહેરો.
તું એ બેહી જજે લ્યા.
ઈયો ના મારો મેચેલો.
તું આનો શેર
બસ ભાઈ, બસ ભાઈ.
લે લ્યા. પી તને ખબર શું કીધું તું? સિત્તેર જણા આવે તો એકલો પહોંચી વળજે. ભાજી નોખ.
હા કાકા,
અમારી ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ.
આપણે માફી માફી માંગતા જ નહીં. માફી નહીં માગું, પણ માફી તો નહીં જ માગું.
આ નિમેલી માફી માગી લો, હજુ વહેલું છે.
આદત ચી છે ખબર હે? કોઈના અમુક પડ્યા નહીં, કોઈના અમુક પડવાના નહીં પાછા.
માફી નહીં માંગવી.
બાપા રે બા, બૈડો ખુદાઈ ગયો.
અમારા
ખરો ખરો.
ને તું મેટો લાવ તો પૂછો.
કાળુ દાદા નું નામ બદનામ થાય એટલે
આ જીવો નો ટાવર ને આ ભૂરાભાઈ નો પાવર તો ઓછો ના થાય.
એ કોમ કરો, આ ફોન લઈ લો, પણ મન જાતો કરો હોય તે તમારે
એટલે છે ને જક્સ મારતે તો અમને આવડી છે ભાઈ.
ફોન નહીં તો લ્યા.
એટલે જબર છે.
અલા અરે વધારે બોલો ને.
ઓને ભાગ ઓને ઓનું બોડું બોડું ફોડી નાખો.
આપણા લે, આપણો ફોન આ વાપરો. હું જઉં, હું છૂટો.
કોની હું એ લ્યા,
કાળુ દાદા નામ આજે બદનામ નહીં થાય, કાલે બદનામ નહીં થાય.
તારા લીધે વધારે માર પડે. કાઉ દાદા નોમ ઓછું બોલ. આપણે તો કાલે બસ તારું નામ
ઓને તું કે
ના
એટલું.
ઓફર જીતું, ઓફર થા, ઓફર થા તું, ઓફર જીતું. તો ઉપર તો તને આલી છે, તું મારું નામ આવ્યું તો સમજી જાય તને આજ નહીં મેલું.
ઓના બે કટકા કરી દઉં લ્યા, હું બે કટકા કરી દઉં હોય એના.
ભાઈ હું નતો, ભાઈ મૂચો હતો. એ ના, એ બધું લઈ જાઓ.
હું નતો.
આપણે એક વાત કહું, પકડો ફોન.
ફોન પર મારા નહીં જો તો બે કચકાચ કરજો તમારા.
અલ્યા તારી પકડો, એક વાત કહું, નીકળવા કરો નકર મરે દાડો હે. વન ટુ થ્રી સ્ટાર્ટ કર્યું, દોડો. One two three start.
ઓય નહીં નહીં લે, ઉભા રહો.
મારું દોડો.